Surat શહેરના અડાજણ વિસ્તારમાં advocate ની હત્યાનો કેસ ઉકેલ્યો. અડાજણ પાલની હોટલમાં પત્નીની હત્યા કરનાર પતિની પોલીસે ધરપકડ કરી. પતિ હત્યા કર્યા બાદ 24 કલાક લાશ પાસે બેસી રહ્યો હતો. The blue group હોટેલમાં પરિણીતાની ઘાતકી હત્યા કરવામાં આવી હતી. બંનેએ લવ મેરેજ કર્યા હતા. પ્રેમ લગ્ન કર્યા બાદ અડાજણમાં રહેતું હતું દંપતી. પ્રેમ લગ્ન કરનાર આ યુગલનો કરુણ અંજામ આવ્યો. દંપતી ધ બુલ હોટલમાં રોકાયું હતું. દંપતી વચ્ચે છૂટાછેડાને લઈને વારંવાર તકરાર ચાલતી હતી. પતિએ પરિણીતાનું પેટ ચીરી નાખ્યું હતું. પતિએ હત્યા બાદ કર્યો હતો આપઘાતનો પ્રયાસ. આજે હોસ્પિટલમાંથી રજા મળતા પોલીસે તેની ધરપકડ કરી. Bureau report, Daily India TV, Surat.
Pal police સ્ટેશનમાં એક ખૂનનો બનાવ બનેલ છે, જેનામાં એક નિશા કુમારી બેન છે, એનું murder થયેલું છે. એનામાં આરોપી તરીકે રોહિત કાટકર કરીને છે, એ એના હાથે લવ મેરેજ કરેલું હતું અને બંને પતિ પત્ની તરીકે છેલ્લા 1.5 વર્ષથી હતા. વચ્ચે એમના વચ્ચે ડિવોર્સ પણ થયા, પછી પાછા સાથે બી થયા, એટલે બંનેના વચ્ચે થોડુંક મનદુખ તો હતું જ. અને બંને લવ મેરેજ હોય એટલે બંનેના કુટુંબમાં બી એકબીજાને સાચવવાની કોશિશ કરેલી, પરંતુ એ લોકો અવારનવાર એમના વચ્ચે મનદુખ રહેતું હતું બંને પતિ પત્ની વચ્ચે. એટલે ગયા આ જે ખૂન થયું ત્યારે આ કામના આરોપી અને મરણ જનાર બેન બંને ભેગા થયા. એ લોકો pal વિસ્તારમાં કોઝવે બાજુ ફર્યા બી અને ફર્યા પછી એ લોકો હોટલમાં રૂમ બુક કરી અને ત્યાં રહ્યા. ત્યાં રહ્યા એમાં વચ્ચે ત્યાં પણ એમના વચ્ચે મનદુખ થયેલ અને આ કામના જે આરોપી છે રોહિત, એનું જે સ્ટેટમેન્ટ લીધું એ આધારે એને પોતે એક ચપ્પુ પણ સાથે રાખેલ હતું અને એ લઈને જે રૂમમાં પસી ગયેલો અને બંને વચ્ચે મારા એમ થોડું બોલાચાલ વિવાદ થયેલો, એટલે એને ચપ્પુ જે હતો એ એકબીજા પેલા બેનના હાથમાં હતો, પછી આ બે હાથમાંથી લઈને એના પેટમાં ભાગે બે વખત મારી દીધેલ છે, જેથી કરીને એના આંતરડા બેનના બહાર આવી ગયેલા. ત્યારબાદ શરીરના બીજા ભાગે પણ ઈજાના નિશાન થયેલ છે, જેથી એ બેનનું ખૂન થયું. પછી આને થોડું લાગી આવતા એને ડોલો નામની ગોળીઓ આવે છે એ 45 જેવી સવારે લઈ લીધેલી. એના પહેલાં એના કહેવા મુજબ એને ઊંઘની ગોળીઓ પણ લઈ લીધેલી રાત્રે, એટલે બેભાન થઈ અને રૂમમાં જ પડી રહેલો. ત્યારબાદ સવારે ઉઠી ફરીથી એને પેલી ડોલો ગોળીઓ લઈ અને પાછી લઈ અને પાછો બેભાન થઈ અને હોટલના રૂમમાં ટબ હતો એમાં પડી રહેલો એવું જણાયું. ત્યારબાદ એ સાંજે 4 વાગે ઉઠી થોડું ભાન બેભાન થઈ અને બહાર નીકળી ગયેલ. ત્યારબાદ આરોપી અડાજણ પોલીસ ચોકી ઉપર બી ગયેલો. એ દરમિયાન એના ઘરવાળાએ એની મિસિંગ કમ્પ્લેન બાબતે બી પોલીસ સ્ટેશન અડાજણમાં જાણ કરેલી. એ દરમિયાન આ આરોપી બી આવી ગયો. પછી પોલીસને જાણવા મળેલ કે આ પ્રકારનો બનાવ બનેલો છે, જેથી પોલીસ hotel પર જઈ અને પોલીસે ખૂનનો ગુનો દાખલ કરેલ છે.
સર, આરોપીને શું કામ છે, શું કરે છે?
આરોપી પોતે અત્યારે સીએની અભ્યાસ કરે છે અને જે મરણ જનાર બેન હતા એ advocate હતા.
સર, આ બંનેના વચ્ચે કેટલા ટાઈમથી સંબંધ છે, કેટલા?
1.5 વર્ષથી એ લોકો લગ્ન થયેલ હતું. અગાઉ પણ એમનો પ્રેમ હતો જ, પણ પછી એમને 1.5 વર્ષ પહેલાં 2022ના ડિસેમ્બર મહિનામાં એમને લવ મેરેજ કરેલા.